નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
જ્યારથી ગાંધીધામ આદિપુર સંકુલની સ્થાપના થઈ ત્યારથી શહેરની બાજુમાં સ્મશાન ગૃહની જરૂરત હતી. ગાંધીધામ ચેમ્બરની દરખાસ્ત પોર્ટ ઓથોરિટીએ સ્વીકારી, જમીન આપી ઓગણપચાસ લાખ રૂપિયા મંજૂર કર્યા. ગાંધીધામ ન્યાયાલયની પાછળના રસ્તે ડીસી પાંચની પાછળ અદ્યતન સ્મશાન ગૃહ કાર્યરત કરવા માટે દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા સીએસઆર ફંડમાંથી રકમ મંજૂર કરાઈ છે. ગાંધીધામ ચેમ્બર પ્રમુખ તેજાભાઈ કાનગડના જણાવ્યા અનુસાર સંકુલની પ્રજા માટે આધુનિક ગેસ અને ઇલેક્ટ્રિક આધારિત સ્મશાન ગૃહની દીનદયાલ પોર્ટ ઓથોરિટી પાસે વિધિવત દરખાસ્ત કરાઈ હતી, જેના અનુસંધાને સીએસઆર ફંડમાંથી ઓગણપચાસ લાખ રૂપિયા જેવી રકમ મંજૂર કરાઈ છે. સૂચિત સ્મશાન ગૃહનું કાર્ય બે ત્રણ દિવસમાં જ ચેમ્બર દ્વારા શરૂ કરી દેવામાં આવનાર હોવાનું તેમણે ઉમેર્યું હતું. આ અંગે ચેમ્બરના મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે તાજેતરમાં ડીપીએ ખાતે મળેલી એક બેઠકમાં ચેમ્બર પ્રમુખ, ડીપીએના ચીફ એન્જિનિયર રવિન્દ્ર રેડ્ડી, સીએસઆર ટીમના વડા મહેન્દ્ર ખુસલાણી તથા તેમની ટીમના સભ્યો હાજર રહ્યા હતા, ત્યારે આ નિર્ણય જાહેર કરાયો હતો. આ માટે સુવિધાયુક્ત સ્મશાન ગૃહ બનાવવા સાથે લોકોની લાગણી સાથે જોડાયેલી દુઃખદ પળોને આશ્વસ્ત કરે તેવું આયોજન ચેમ્બર દ્વારા હાથ ધરાશે. સાથે સાથે ચોવીસ કલાક ત્યાં સફાઈની વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, ભક્તિસભર વાતાવરણ ઊભું કરવા, સંગીત માટે મ્યુઝિક સિસ્ટમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા સાથે શક્ય હશે તો સ્મશાન ગૃહ ખાતેથી જ મરણ નોંધણીના પુરાવા રજૂ કરીએથી પુરાવા મેળવી શકાય તેવી વ્યવસ્થા ગોઠવવા અંગે પ્રશાસનને વિનંતી કરવામાં આવશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.